નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે પ્લાવ મારવા આવી ગયા છીએ અને વિડીયોની અંદર તમને ઇન્ડોફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ પચાસ એચપીનું પરફોર્મન્સ બતાવીશું પ્લાવની અંદર. તો વિડીયોને જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટડી પણ દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, અહીંયા જુઓ, આપણું ટ્રેક્ટર પ્લાવ મારે છે, ઇન્ડોફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ ટ્રેક્ટર. અને પ્લાવનું પરફોર્મન્સ તમને બતાવીએ કે કેવું પરફોર્મન્સ આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ખોડિયાર કંપનીનું પ્લાવ છે, બરાબર? ખોડિયાર કંપનીનું પ્લાવ ચાલે છે અત્યારે, સાવરકુંડલાની બનાવટ છે. અને પ્લાવ તમને બતાવીએ, થોડી વાર જોતા રહેજો વિડીયોને. અને આ જે ખેતર છે એ રાયડાવાળું છે. અહીંયા તમને દેખાય છે કે રાયડાનું વાવેતર કરેલું હતું અને આની અંદર પ્લાવ આપણે મારીએ છીએ અત્યારે. અહીંયા જોઈ શકો છો કેવું પ્લાવ વાગે છે. અને આ જે ડ્રાઈવર ભાઈ છે એ જિંદગીમાં પહેલી વખત પ્લાવની અંદર ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, એટલે કે શીખાઉ ડ્રાઈવર છે. હમણાં હમણાં ટ્રેક્ટર ચલાવતા શીખ્યો છે ભાઈ. કલ્ટિવેટરની અંદર ચલાવતો હતો પણ પ્લાવની અંદર પહેલીવાર ટ્રેક્ટર ચલાવે છે ભાઈ, એટલે આપણે પ્લાવ એને શીખવાડ્યું છે. આટલું માર્યું એને પછી ધીરે ધીરે હાથ બેસી ગયો. હવે ધીરે ધીરે શીખે છે અને ચલાવે છે. શીખવામાં થોડી વળાંકમાં વાર લાગે છે ભાઈને, પણ ધીરે ધીરે એમ કરતાં કરતાં આપણું ઘરનું ખેતર છે એટલે શીખી જશે. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરના આગળના ટાયર છે સાત પચાસ સોળના અને પાછળના ટાયર ચૌદ નવ અઠ્યાવીસના ટાયર છે. અને આ રીતનું પરફોર્મન્સ છે, તમે જોઈ શકો છો કેવું પ્લાવ વાગે છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ પ્લાવ મારી રહ્યા છીએ. અહીંયા આ ભાઈ શીખવ ડ્રાઈવર છે, પણ ધીરે ધીરે પ્લાવમાં ડ્રાઇવિંગ શીખે છે. ટ્રેક્ટરનું પરફોર્મન્સ આપણે ચેક કરીએ. અહીંયા તમે ચેક કરો પરફોર્મન્સ પ્લાવનું, પ્લાવ કેવું બેસે છે ચેક કરો.
જમીનનું લેવલ બતાવીએ તમને. આ રીતનું લેવલ થાય છે. આ રીતનું લેવલમાં પ્લાવ વાગે છે. તો ખેડૂત મિત્રો, તમે પ્લાવનું પરફોર્મન્સ ચેક કરી શકો છો. પ્લાવ કેવું વાગે છે, એકદમ પરફેક્ટ પ્લાવ વાગે છે, જુઓ. ભાઈ થોડા ડ્રાઇવિંગમાં નવા છે એટલે વારતી વખતે થોડી વાર થાય છે ભાઈને. તો ખેડૂત મિત્રો, આ હતું આપણા ઇન્ડોફાર્મ ટ્રેક્ટરનું અને ખોડીયાર પ્લાવનું પરફોર્મન્સ. કેવું લાગ્યું તમને વીડિયો કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.